હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish organic sales agency upleta માંથી, સીડ ટુ હાર્વેસ્ટિંગના પ્લોટની અંદર અને એવા જાગૃત ખેડૂત જે જેને આપણી ટ્રીટમેન્ટ અપનાવી છે અને બીજા ખેડૂતોના સજેશનથી આજે એમનું પણ જોઈ અને એ પણ બીજા ખેડૂતો જે બબે ત્રણ ત્રણ વર્ષથી વાપરે છે એમનું જોઈને એ પણ ખુદ અપનાવે છે. એટલે કે હકીકતે કે લોકો એક બીજાનું જોઈ અને એનું સારું ઉત્પાદન જોઈ અને બીજા લોકો વળે એ માધ્યમથી ઓર્ગેનિક ખેતી આગળ વધે છે. તો એવા જાગૃત ખેડૂતને પૂછશું કે આ વર્ષે એને બીજા ખેડૂતોનો અભિપ્રાય અને એમના જે લાઈવ વિડીયોઝ જોઈ, લાઈવ પ્લોટ જોઈને જે અપનાવ્યું છે, હકીકતે એની અંદર બેનિફિટ છે કે શું? તો એવા જ ખેડૂતને પૂછશું. શું નામ છે તમારું?
અશ્વિનભાઈ રામભાઈ બોરખતરિયા, તલગણા.
અશ્વિનભાઈ. હા, અને આ કયું ગામ છે? તલંગણા છે. અને આપણી સાથેનો કોન્ટેક્ટ પહેલા તો કેમ થયો?
હરેશભાઈ થક.
હરેશભાઈ. હરેશભાઈનો તમે પ્લોટ જો, હરેશભાઈ તો ત્રણ વર્ષથી આ ક્રિશ ઓર્ગેનિક સાથે જોડાયેલા ઓર્ગેનિક ખેતી કરે છે, પોઈઝન વાપરતા નથી, બરાબર?
હા હા હા
તો એને જોઈને કંઈક એવું લાગ્યું કે બે ત્રણ વર્ષની અંદર આ વખતે જીરું જોઈને એ શું એવું લાગ્યું તો તમને પણ અપનાવવાનું મન થયું?
ના, રિઝલ્ટ સારું છે બહુ એમ.
રિઝલ્ટ સારા છે અને ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધવું છે એ રીતના.
હા, રિઝલ્ટ બહુ સારું છે એનું. હા,
હવે આની અંદર જ્યારે આ પ્લોટની અંદર હરેશભાઈના માર્ગદર્શન અમે તો દઈ છીએ, પણ અમારા ખેડૂતો બી માર્ગદર્શન દે છે કે ભાઈ બીજા ખેડૂતોને કોઈ તકલીફ નહીં, તો આ પ્લોટની અંદર તો હું પહેલી જ વખત આવી છું, પણ બીજા જે જાગૃત ખેડૂત છે એનું માર્ગદર્શન આની અંદર આપેલું છે એમ કે ભાઈ આ વસ્તુ કરો, કેમ કે ત્રણ વર્ષથી આ કોઈ પણ સિસ્ટમને જાણતા હોય તો એના માસ્ટર થઈ ગયા હોય એમ કહી તોય ચાલે.
છે છે હા, પેલું હા, કહેવાય.
આજે ખેડૂતો અમારી પ્રોડક્ટ્સના માસ્ટર છે એમ કહી તોય ચાલે. તો હરેશભાઈએ પહેલાં તો બિયારણનું સજેશન કર્યું ને તમને, કર્તવ્યનું સુપર બિયારણ વાવેલું છે, પછી ઉગી એની અંદર પટ પણ આપેલો હતો ને આપણે.
હા, કર્તવ્ય શુભ આપેલો. હા,
તો આ વાવેતર કેટલા કિલ્લાનું છે અંદાજિત?
વાવેતર હવા બે કિલો
સવા બે
સવા બે કિલોની અંદર, બરાબર. અને જમીન પણ સારી છે, કરાર જમીન છે, બરાબર.
કરાર જમીન.
અને એની અંદર આપણે પટ મારીને રશિયન પ્રોડક્ટ્સનો પટ આપેલો હતો.
હમ
અને પછી હરેશભાઈ, આ આ પ્લોટની મુલાકાતની અંદર તમને જાજી ખબર છે, પહેલું પિયત આપ્યું હતું ત્યારે શું આપ્યું હતું આપણે?
સુડમંડળ વામ.
સુડોમોનોસ. સુડોમોનોસ, હા, વામ અને સુડોમોનોસ આપેલું. એ એટલા માટે કે જમીનજન્ય ફૂગ હોય, આપણે મગફળીનો આગળનો પાક હોય તો એ ધ્યાનમાં લઈ અને જમીનજન્ય ફૂગ હોય તો એના ઉપર આપણે કામ કરી શકીએ કે એડવાન્સમાં દઈએ તો આવતા સમયની અંદર એ પ્રોબ્લેમ્સ ના આવે.
આગળ
પછી એની અંદર નોર્મલ સ્પ્રે આપેલો, અને સ્પ્રેનું કેટલા સ્પ્રે આની અંદર આવેલા છે અંદાજિત?
અને અંદર તો ચાર
ચાર સ્પ્રે આપ્યા છે, એક રોગ જીવાતનો અને એક ફૂગનાશકનો અને એ રીતનો, બરાબર, એક મચ્છીનો અને એ રીતનો.
ફૂગનાશક, એક મચ્છીનું.
પછી પાછું પિયત આપ્યું ત્યારે જસ્ટ કે ભાઈએ કોરું પિયત આપી દીધું, પણ કોઈ પ્રશ્ન આવ્યો નથી, કેમ કે જે આપણે સુડોમોનોસ આપ્યો તો એનું જે રિઝલ્ટ પરફેક્ટ મળ્યું હતું, એટલે એ અંદર કોઈ પ્રોબ્લેમ્સ ના ક્રિએટ થયું.
કોરો ભાઈ આપી દીધો નથી.
પછી પાછું ત્રીજું પિયત આપ્યું, એની અંદર શું વસ્તુ આપી હતી?
એમાં આપ્યું સોયટેક અને એમપીકે અને ફંગીસાઇડ.
સોઇલ ટેકનિકસ, એનપીકે, ફંગીસાઇડ, આ ત્રણેય વસ્તુ આપીને આપી દીધું. આજે એને કમ્પ્લીટલી પાંચ છ દિવસ થઈ ગયા, પાંચ દિવસ થયા,
હા, પાંચ દી થયા ભાઈ.
હા, પાંચ દી.
ફૂગ કોઈ સ્પ્રે મારેલો નથી. હવે કાલ આપવાનો છે ફૂગનાશક. અને ઝાકળના ઇશ્યુ કેટલા દિવસ થયા છે અને કેવી ઝાકળ આવે છે?
પાંચ દી થયા. સારામાં સારી.
અત્યારે આજે બાર વાગે આપણે પ્લોટની અંદર બેઠા છીએ તો એ હજી આની અંદર નીતરે છે ઝાકળ.
નીતરે ઝાકર.
આ છે. આ હકીકતે જો એડવાન્સ ટ્રીટમેન્ટ કરવામાં આવે ને તો એના બેનિફિટ સો ટકા રહી શકે. હવે તમે જ કહો કે આ ફિલ્ડની અંદર આ ટ્રીટમેન્ટ આટલી આપણી થઈ છે ને હજી આપણે આગળ ટ્રીટમેન્ટ જેમ જેમ થશે એમ પિયત મેનેજમેન્ટની અમારી જે માર્ગદર્શન હેતુ હોય છે, આજે મેં હરેશભાઈને ત્રણ વર્ષથી આ માર્ગદર્શન આપું છું, એ તમને આપે છે કે ભાઈ ખેડૂત છે તો બીજા ખેડૂતનું સારું થાય, તો એ માર્ગદર્શનની અંદર કોઈ કમી ખરી, કોઈ પ્રશ્ન ખરો?
સારું. નહીં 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 નહીં, પ્રશ્ન કોઈ નહીં.
અને કોઈ પણ વસ્તુ જ્યારે સારી કરવી હોય તો એક જ વસ્તુ છે, એનું પહેલેથી મેનેજમેન્ટ કરવું પડે. એની સાથે તમે સો ટકા એગ્રી છો કે આ વસ્તુ સાથે કે પહેલેથી મેનેજમેન્ટ કરવું જ જોઈએ તો જ એનું રિઝલ્ટ બેસ્ટ મળી શકે.
હમ. હા હા, કરવું જ છે. હા, રિઝલ્ટ મળે. હા.
એટલે હકીકતે આ જે બી પ્લોટ તમે જોવો છો એની અંદર પહેલેથી માર્ગદર્શન હેતુ પૂરું પાડ્યું છે. કદાચ ને સો ટકા રિઝલ્ટ આપતી પ્રોડક્ટ્સ હોય ને, પણ માર્ગદર્શન હેતુ ન હોય ને તો એની અંદર ઘણી બધી કંઈક એવા પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ શકે, બરાબર ને? તો સતત ને સતત ખેડૂતો સાથે એક માર્ગદર્શન, એક કનેક્ટિવિટીમાં, એક ગ્રુપના માધ્યમથી. હરેશભાઈ, અમે અહીંયા ફિલ્ડ વિઝિટ કરીએ યા ગ્રુપની અંદર કંઈ પણ નવું નવું પીરસીએ છીએ, એનું કંઈ ચાર્જ લઈએ છીએ ખરા?
નહીં,
નથી લેતા ને? કેમ કે ખેડૂત, તમને કેટલું એવું લાગે છે કે અમે ખેડૂતોના હિત સાથે કામ કરીએ છીએ?
ખેડૂતના હિત માટે જ કરો છો એમ, ચાર્જ વગર.
હા, કેમ કે ચા હા,
રાત્રે દસ વાગે કે અગિયાર વાગે ફોન કરો તો જવાબ મળે.
નહીતર કોઈ પણનો રૂલ્સ હોય કે નવ વાગ્યાથી ચાલુ અને સાંજે બંધ.
હા,
આજે અમારી સિચ્યુએશન પણ એવી આવી છે કે નવા લોકો ઘણા બધા આવે છે, સુકારાના પ્રશ્ન આવે છે, ત્યારે અમે એ લોકોને ના પાડી છે, કેમ કે આપણી પાસે ઓલરેડી સાઠ સિત્તેર ઘેરા છે, તો એ લોકોનું મેનેજમેન્ટ અમારા ભરોસે આવ્યા છે, તો એ લોકોને કોઈ તકલીફ ના પડે. જે લોકોને આવવું હોય છે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જ. અને હરેશભાઈ, સીડ ટુ હાર્વેસ્ટિંગ સિવાય પોસિબલ ખરું?
નહીં.
એક દવા મારવાથી કોઈ પ્રોબ્લેમ આવે ખરી? એક દવાથી કોઈ ક્યારેય કોઈ મેનેજમેન્ટ થતું નથી.
નહીં આવે.
અને ત્રણ ત્રણ વર્ષથી તમે કરો છો, અને એક બી કેવી રીતના કે એક સાહસ સાથે, એક ધીરજ સાથે. પહેલાં તો ધીરજ જરૂરી છે કોઈ પણ પાકની અંદર અને કોઈ પણ ખેતીની અંદર. અને મને એક આનંદની વસ્તુ છે કે જ્યારે ત્રણ ત્રણ વર્ષથી આ ખેડૂત ઓર્ગેનિક ખેતી કરતા હોય અને બીજા લોકોને ઓર્ગેનિક ખેતી તરફ વાળતા હોય ને, તો હકીકતે સમાજ સેવક કામ કરે છે. એને કોઈ સ્વાર્થ નથી કે કોઈ ભાવ નથી. કદાચ મને તો ચલો હું મારી પ્રોડક્ટ વેચાય છે અને આ બધું હું કરું છું મેનેજમેન્ટ, પણ તમારો એક ટકાનો સ્વાર્થ ના કહેવાય. એટલે એવા ખેડૂતો જે આગળ આવે, જે હકીકતે ઓર્ગેનિક ખેતી કરે છે ને બીજાને ઓર્ગેનિક ખેતી માટે પ્રમોટ કરે છે, તો એવા ખેડૂતને સેલ્યુટ છે કે ભાઈ ઓર્ગેનિક તરફ આપણે બધાને પ્રયાસ કરવો પડશે. નહીં કે હું એક ગળું ફાડીશ તો કંઈ નથી થવાનું, પણ મારી સાથે એવા હજારો ખેડૂતો જોડાય કે હકીકતે એના ઓર્ગેનિક ખેતી કરવી છે, અને એવા જ લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી આવે કે જેને ઓર્ગેનિક ખેતી કરવી છે, એ લોકો મારી સાથે આવશે તો મને આનંદ થશે. અને હકીકતે આ પ્લોટની અંદર જે તમે સંતોષકારક રિઝલ્ટની ચાહના કરી હતી, રિઝલ્ટ તમને પરફેક્ટ મળ્યા છે ને?
હા, પરફેક્ટ મળ્યું, સો ટકા, સો ટકા.
સો ટકા મળ્યા છે ને? અને આનંદ ખરો ને?
હા,
અને તમે ખેડૂતોને શું સંદેશો આપશો?
નહીં, સલાહ આ જ આપવાની રહી કે આ જ કરાય એમ.
આ જ કરાય અને પહેલેથી જ મેનેજમેન્ટ કરાય, એક અડધું કરીને કોઈ ફાયદો ના થાય, થઈ પણ ખબર ના પડે.
હા, ખર્ચ પહેલેથી જ, હા, પહેલેથી જ. ના, કોઈ ફાયદો નહીં, ખબર ન પડે.
આખો પ્લોટ કરીએ તો ખબર પડે. અને આની અંદર જવાબદારી બી અમે ઘણી બધી નિભાવીએ છીએ. અને તમે એક તમારો નંબર આપી દો ને, કદાચ યાદ ના હોય તો કંઈ નહીં.
પંચાણું સાત છેતાલીસ જીરો પચીસ એકવીસ.
ઓકે. અને આવનારા સમયની અંદર તમે ઓર્ગેનિક તરફ, આ પહેલું વર્ષ છે અને આશા છે કે લાઈફમાં પેસ્ટિસાઇડ્સ ના અપનાવો, ઓર્ગેનિક તરફ વળીએ આપણે બધા. દેશની અંદર બીમારી એટલી સ્પીડ રીતના આગળ વધી છે, તો આપણે બધાના પ્રયાસથી કદાચ આપણે આપણા સ્ટેટની અંદર તો કંઈક સારું કરી શકીએ, આખા દેશનું ન સારું કરીએ તો કંઈ નહીં કે નહીં? કે હરેશભાઈ શું કેવું તમારું?
હમ ગઈ સાલ અશ્વિનભાઈને કપાસમાં કરાવ્યું હતું ને.
હા, કપાસમાં કર્યું હતું, આજે હા રિઝલ્ટ સારું મળ્યું.
રિઝલ્ટ એનું સારું મળ્યું.
કેમ કે એક પ્રોડક્ટથી ક્યારેય ના કરી શકાય, આખું મેનેજમેન્ટ હોય તો જ કરી શકાય અને ખેડૂતો આ અભિયાનમાં સાથે જોડાય. તો મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ અને સૌ સાથે મળીને ઓર્ગેનિક ખેતી કરીએ.
એક વસ્તુ એવી છે, બધાયના માઇન્ડની અંદર અટાણે એક જ વસ્તુ હોય કે જીરું અને કોબી,
હમ
હમ
આ બે વસ્તુ એવી છે કે પેસ્ટિસાઇડ સિવાય થાય નહીં.
કાંઈ નહીં.
એની સામે અમે ઓર્ગેનિકની અંદર બાથ ભારી અને સારામાં સારા રિઝલ્ટ લઈ છીએ કે આ વસ્તુ મસાલાની અંદર ઉપયોગ થવાનો છે તો.
હમ હરેક ઘરની અંદર યુઝ થવાનો છે. અને જો આવી વસ્તુ ઉપર આપણે ઓર્ગેનિક ઉપર જશું ને તો આવનારા સમયની અંદર આપણે ઘરે ઘરે ઓર્ગેનિક પહોંચાડી શકશું. ખાસ મસાલાની અંદર તો જો કે મરચું છે, જીરું છે, આવી બધી વસ્તુ ઓર્ગેનિક થશે ને તો જ, કેમ કે તો જ આપણે પેસ્ટિસાઇડ્સ રોગોને રોકી શકશું. એટલે આ એક પહેલું અમારા પગથિયા છે, અભિયાન છે કે ભાઈ આને ઉપર આપણે કદમ રાખીએ છીએ અને લોકો પણ આપણી સાથે વળે. Thank you.